ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે આજે શબ્દ લઈને આવેલો છું એબ્રીવિએટ. એબ્રીવિએટ એટલે શું થશે? એબ્રીવિએટ એટલે કોઈ પણ વસ્તુ છે એનું ટૂંકું રૂપ કરવું, સંક્ષિપ્ત કરવું. એ પેલા આપણે ત્રણ શબ્દ જોયેલા, અબન્ડન્ટ, એકોર્ડ અને એક્રોમિનિયસ. આપણે આ ત્રણનું રિવિઝન પછી જોશું. પહેલા એક મિનિટમાં આના સમાનાર્થી જોઈ લે, પછી બીજી બે ચાર મિનિટ છે એમાં તમે આના સમાનાર્થી આપણે જોશું. સૌથી પહેલા સમાનાર્થી છે એબ્રીવિએટ. એબ્રીવિએટ એટલે કોઈ પણ વસ્તુનું ટૂંકું રૂપ કરવું, કોઈ પણ વસ્તુ ટૂંકાવવી, ઘટાડવી. એના માટે આપણે સમાનાર્થી શબ્દ લખશું, જેમાં સૌથી પ્રથમ છે શોર્ટ કરવી અથવા શોર્ટન પણ લઈ શકો. યસ, તમે S H O R T N, shorten. પછી તમે ટ્રીમ લઈ શકો, ટ્રીમ. કટ કરવું લઈ શકો અથવા કટ ડાઉન, બે ચાલે. કટ ડાઉન અથવા કટ, કાપવું. ચાલો, એ સિવાય તમે ટ્રંકેટ લઈ શકો, ટ્રંકેટ, ટ્રંકેટ. પછી તમે કર્ટેલ લઈ શકો. આ બધા એના સમાનાર્થી શબ્દ છે. અબ્રિજ લઈ શકો, અબ્રિજ. થોડીક વાર વીડિયો જોજો, સમાનાર્થી ઘણા બધા મળશે તમને. Short, shorten, trim, cut, cut down, truncate, curtail અને અબ્રિજ. આ બધાનો મિનિંગ શું થશે? અબ્રિવિએટ, અબ્રિજ કરવું એટલે ટૂંકું કરવું. પછી તમે લઈ શકો શ્રિંક. શ્રિંક એટલે પણ એ જ થશે. ચાલો, એ સિવાય કોઈને યાદ આવતા હોય તો મને કોમેન્ટ કરી શકો. મેં આઠ થી દસ આપી દીધા છે, બરાબર છે? શોર્ટ, શોર્ટન, ટ્રીમ, ડિક્રીઝ લઈ શકો. હજી એક શબ્દ છે ડિક્રીઝ કરવું, ઘટાડવું, બરાબર છે? ડિક્રીઝ એટલે ઘટાડવું, ટૂંકું કરવું. ચાલો, આ હતા એબ્રિવિએટ ના સમાનાર્થી જે ફટાફટ મેં તમને કહી દીધા. હવે આગલા દિવસે આપણે ભણ્યા હતા એબન્ડન્ટ. તો એબન્ડન્ટ ના સમાનાર્થી લખશું ફટાફટ. ચાલો, એબન્ડન્ટ એટલે શું થશે? પુષ્કળ પ્રમાણમાં, જે પહેલા દિવસે ભણ્યા હતા. એબન્ડન્ટ એટલે કે પુષ્કળ પ્રમાણમાં, તે એકદમ વધુ પ્રમાણમાં. એક્સ્ટ્રા લઈ શકો, સૌથી ઈઝી વર્ડ છે એક્સ્ટ્રા, એક્સેસ અને સરપ્લસ. સરપ્લસ છે, સરફિટ છે. તમે ઈ સિવાય ના, સરફિટ નહીં લઈએ આપણે, એ સિવાય પ્લેન્ટીફુલ લેશું. પ્લેન્ટીફુલ. દરેકના તમને આઠ થી દસ સમાનાર્થી તો હું આપી જ રહ્યો છું. પ્લેન્ટીયસ છે, પ્લેન્ટીયસ. પ્લેથોરા લઈ શકો, પ્લેથોરા. પી ઉપર કેટલા છે? પ્લેન્ટીફુલ, પ્લેન્ટીયસ, પ્લેથોરા. પછી તમે હજી એક લઈ શકો, મને યાદ આવી રહ્યો છે, પ્લેન્ટીફુલ, પ્લેથોરા, પ્રોફ્યુઝન લઈ શકો. પ્રોફ્યુઝ અને પ્રોફ્યુઝન બે ચાલે. તો પી ઉપર ઘણા બધા તમને મળી ગયા. પ્રોફ્યુઝન. ચાલો, એ સિવાય તમે લઈ શકો બાઉન્ટિયસ. યસ, બાઉન્ટિયસ અને બાઉન્ટીફુલ બે લઈ શકો. તો તમને જો આટલા બધા સમાનાર્થી મળી રહ્યા છે, બાઉન્ટીફુલ, જે બધાનો મિનિંગ થશે પુષ્કળ પ્રમાણમાં, ખૂબ જ વધુ પ્રમાણમાં, જે હતા એબન્ડન્ટના સમાનાર્થી. ફટાફટ રિવિઝન થાય છે. એકોર્ડ એટલે સમજૂતી આપવી, પરમિશન આપવી અથવા તમે માન્ય રાખવું, મંજૂર કરો, આ બધા એના સમાનાર્થી શબ્દમાં આવશે. એમાં પહેલું છે એકોર્ડ. એકોર્ડ નો મિનિંગ થશે એકોર્ડ નો મિનિંગ થશે સમજૂતી આપવી. તો એના ફટાફટ સમાનાર્થી શબ્દ તમને આપું. તેમાં પહેલો છે પરમિટ. પરમિટ છે, ગ્રાન્ટ છે, સેટલ છે, સેટલ છે. પછી તમે એમાં સમજૂતી આપવી, મતલબ તમે હજી એકાદો શબ્દ એના માટે છે એક્સિડ, એક્સિડ. પછી તમે લઈ શકો કન્સીડ, યસ, કન્સીડ. પછી તમે લઈ શકો એસન્ટ. પછી લઈ શકો તમે કન્સેન્ટ. આ બધા એના સમાનાર્થી છે એકોર્ડના. હવે એના પછી છેલ્લો શબ્દ આવે તો એક્રોમોનિયસ, જેનો સ્વભાવ એકદમ કઠોર સ્વભાવ છે, જેના જીભ ઉપર એકદમ કડવાશ ભરી છે, સરસ્વતી છે જ નહીં, એ બોલે એટલે હાવ અગ્નિ જ વરસતી એની જીભ ઉપર, એવા વ્યક્તિ જેનો સ્વભાવ કઠોર છે, એક્રોમોનિયસ. તો એના સમાનાર્થી હું તમને થોડાક કહું. જે બીટર છે, બીટર કડવાહટ ભર્યા છે, જે ર્યુડ બિહેવ કરે છે, એકદમ હાર્શ છે, હાર્શ છે, જે એકદમ શાર્પ છે, શાર્પ. એ સિવાય તમે લઈ શકો ટ્રેન્ચન્ટ. આ બધા એના સમાનાર્થી તમને આપી રહ્યો છું એકદમ ફાસ્ટ એક રિવિઝનમાં, બરાબર છે? આ bitter, rude, harsh, sharp, trenchant, એ સિવાય કયા શબ્દ રહેશે? વિરુલન્ટ જે યસ આઈએમપી છે અને થોડોક નવો પણ લાગે છે, વિરુલેન્ટ. પછી તમે સર્ફિટ લઈ શકો, રેનકોરસ લઈ શકો, રેનકોરસ, સોરી રેનકોરસ ના આપણે લઈ શકીએ. Bitter, rude, harsh, sharp, trenchant અને વિરુલન્ટ, આ બધા એના સમાનાર્થી શબ્દ છે. એ સિવાય તમને કોઈ યાદ આવતા હોય તો મને કહી શકો છો, બરાબર? તો આ બધા એના સમાનાર્થી શબ્દ છે. ચાલો, આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર કરજો, સબસ્ક્રાઇબ, અને સૌથી ફાસ્ટેસ્ટ રિવિઝન આપી રહ્યો છું. ગમે તો જરૂર શેર કરજો, કારણ કે આટલા સમાનાર્થી મળવા અને ફટાફટ રિવિઝન થાય છે, કોઈ ટાઈમ વેસ્ટ થતો નથી, કોઈ ખોટી વાતો થતી નથી. ડાયરેક્ટ સમાનાર્થી શબ્દ મળે છે, તમે પ્રિપેરેશન કરી રહ્યા છો, પરીક્ષાના આગલા દિવસે જોવો વીડિયો તો ફટાફટ રિવિઝન થશે, બરાબર? ચલો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર, thank you.